હેલો, મોસ્ટ welcome આપણી YouTube channel AJ job update પર. ડેઇલી જીકેમાં આજે આપણે જોશું વિટામિન અને તેની ઉણપથી થતા રોગ અને તેના મુખ્ય પ્રાપ્તિ સ્થાનો, કે કયું વિટામિન શેમાંથી મળે છે અને તેના અભાવથી કયો રોગ થશે. જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે વિટામિન જોઈએ તો કે વિટામિન એ. વિટામિન એનું નામ છે રેટિનોલ. તેનું કાર્ય શું છે? તો કે આંખનું સ્વાસ્થ્ય માટે જવાબદાર છે, ચામડી માટે જવાબદાર છે અને રોગપ્રતિકારક શક્તિ આપે છે. તેના અભાવથી કયું રોગ થાય? તો કે નાઇટ બ્લાઇન્ડનેસ છે, એટલે કે રાત્રાંધાપો, રતાંધળાપણું. પછી ઝેરોફથેલ્મિયા અને ચામડી શુષ્ક થાય છે. તેના પ્રાપ્તિ સ્થાનમાં જોઈએ તો દૂધ, માખણ, માછલીનું તેલ, લીલા શાકભાજી, ગાજર, ટમેટાં, કેરી વગેરેમાંથી તે મળી રહે છે. પછી છે વિટામિન B1, એનું નામ છે થાયામાઇન. તો તે છે નર્વસ સિસ્ટમ અને ઉર્જા ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે. વિટામિન B1ની ઉણપથી થાય છે બેરી બેરી. વિટામિન B1નું મુખ્ય પ્રાપ્તિ સ્થાન જોઈએ તો કે અનાજ છે, દાળ, સૂકા મેવા, દૂધ અને ઈંડામાંથી મળી રહે છે. પછી વિટામિન B2, જેને કહે છે રિબોફ્લેવિન, કે જે વૃદ્ધિ, ચામડી અને આંખનું સ્વાસ્થ્ય માટે જવાબદાર છે. મુખ્યત્વે ચામડી, તેની ઉણપથી કયા રોગો થાય? તો કે ચામડી પર ઘા, આંખોમાં ખંજવાળ આવે, પછી ચિરાડવાળા હોઠ બની જાય. મુખ્ય પ્રાપ્તિ સ્થાન જોઈએ તો કે દૂધમાંથી, ઈંડામાંથી, લીલા શાકભાજીમાંથી અને યકૃતમાં હોય છે. પછી જોઈએ તો વિટામિન B3, જેનું નામ છે નિયાસિન, કે જે નર્વસ સિસ્ટમ, ચામડી અને પાચન વગેરે માટે ઉપયોગ કરે છે. તેની ઉણપથી થતા રોગોમાં જોઈએ તો કે પેલેગ્રા છે, એટલે કે ડાયરિયા, ડર્માટાઇટિસ, પછી ડિમેન્શિયા. મુખ્ય પ્રાપ્તિ સ્થાન જોઈએ તો કે દાળ, ઘઉં, ચોખા, શાકભાજી અને માંસમાંથી મળે છે વિટામિન B3. Vitamin B6 જોઈએ તો પાયરિડોક્સિન છે, કે જે મુખ્યત્વે એમિનો એસિડ અને મેટાબોલિઝમ માટે જવાબદાર છે. વિટામિન B6ની ઉણપથી એનિમિયા છે, ખીંચણ છે, ચામડીના સમસ્યાઓ થાય છે. તેના મુખ્ય પ્રાપ્તિ સ્થાનમાં જોઈએ તો અનાજ, દાળ, કેળા, બટેટા, દૂધ અને માંસમાંથી મળે છે. પછી છે વિટામિન B9, કે જેનું નામ છે ફોલિક એસિડ. તેનું મુખ્ય કાર્ય જોઈએ તો કે રક્તમાં લાલ કણોની રચના માટે જવાબદાર છે. તેની અભાવથી થતા રોગોમાં જોઈએ તો કે મેગાલોબ્લાસ્ટિક એનિમિયા જે છે એ થાય છે. પ્રાપ્તિ સ્થાન તો કે લીલા શાકભાજી, ફળ, અનાજ, દૂધ, યકૃત વગેરે છે.
પછી જોઈએ તો કે વિટામિન B12, સાયનોકોબાલેમાઇન, તે મુખ્યત્વે નર્વસ સિસ્ટમ છે, લોહીમાં છે, હિમોગ્લોબિન બનાવટમાં વગેરેમાં ઉપયોગી છે. વિટામિન B12ની ખામીથી થાય છે પર્નિશિયસ એનિમિયા નામનો રોગ. વિટામિન B12ની મુખ્ય દૂધ, દહીં, ઈંડા, માંસ અને માછલીમાંથી મળે છે. પછી છે વિટામિન સી, જેનું નામ છે એસ્કોર્બિક એસિડ, જે રોગપ્રતિકારક શક્તિ છે અને કોલેજન સંશ્લેષણમાં ઉપયોગી છે. વિટામિન સીની જે ખામીથી સ્કર્વી નામનો રોગ થાય છે. સ્કર્વીમાં શું થાય છે? તો કે દાંતમાંથી લોહી નીકળે છે, ઘા ન ભરાય, તમને લાગ્યું તો ફટાફટ મટે નહીં અને નવી ચામડી ન આવે. વિટામિન બી સી જે છે એ મુખ્યત્વે લીમડા, નારંગી, આમળા, ટમેટાં, બટેટા, લીલા શાકભાજીમાંથી મળે છે. પછી છે વિટામિન ડી, કે જે હાડકાં અને દાંત મજબૂત અને કેલ્શિયમના શોષણમાં ઉપયોગી છે. વિટામિન ડીની ઉણપથી થાય છે રિકેટ્સ, કે જે બાળકોમાં થાય છે, હાડકાં નબળા પડે છે, અને એસ્ટિયોમલેશિયા, કે જે મોટામાં થાય છે. વિટામિન ડી જે છે એ મુખ્યત્વે સૂર્યપ્રકાશ છે, દૂધ છે, માખણ, ઈંડાની જરડી, માછલીનું તેલ વગેરેમાંથી મળે છે. પછી છે વિટામિન ઈ, જે કોષોને ઓક્સિડેશનથી બચાવે છે અને પ્રજનન સ્વાસ્થ્ય ઉપર અસર કરે છે. વિટામિન એનું નામ છે ટોકોફિરોલ. વિટામિન ઈની ઉણપથી થાય છે નિસંતાનતા, પછી માંસપેશીની નબળાઈ વગેરે જેવા રોગો થાય છે. વિટામિન ઈ મુખ્યત્વે વનસ્પતિ તેલ છે, ઘઉંનો જર્મ છે, સૂકા મેવા છે, લીલા શાકભાજીમાંથી મળી આવે છે. વિટામિન કે, તો કે લોહી જમાવટની પ્રક્રિયા માટે ઉપયોગી છે. તે મુખ્યત્વે રક્તસ્રાવ થાય છે તેની ઉણપથી અને લીલા પાંદડાવાળા શાકભાજી, કોબી, પાલક, દૂધ અને યકૃતમાંથી મળી આવે છે. હવે યાદ રાખવાની ટેવ આપણે જોઈએ તો કે એ વિટામિન એ, તો કે એમાં આંખ સંબંધિત રોગો થાય. બી એટલે કે બ્રેન, એટલે કે નર્વસ સિસ્ટમ, એનર્જી અને લોહી. સી એટલે કોલેજ અને કોલ્ડથી બચાવ. ડીથી દાંત અને હાડકાં. ઈથી એમ્બ્રેયો અને પ્રજનન અને કેથી ખૂન, એટલે કે રક્તનું જમાડું. I hope કે તમને આ ચેપ્ટર સમજાઈ ગયું હશે, તમને યુઝફુલ થયું હશે. જો તમને કન્ટેન્ટ ગમ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો અને કમેન્ટ કરજો. Thank you. પછી વિટામિન્સનું ક્લાસિફિકેશન આપણે જોઈએ તો તેની સોલ્યુબિલિટીના આધારે વિટામિનને બે ભાગમાં વહેંચવામાં આવે છે. તો કે અડધા વિટામિન કેવા હોય તો કે વોટરમાં સોલ્યુબલ હોય અને અમુક કેવા હોય તો કે ફેટમાં સોલ્યુબલ છે. તો વોટર સોલ્યુબલ હોય એવા કયા? તો કે બે. એક તો બી વિટામિન કોમ્પ્લેક્સ હોય કે જે vitamin B1, B2, B3, B4 એવી રીતના હોય. બીજા છે નોન બી કોમ્પ્લેક્સ, કે જે બી કોમ્પ્લેક્સમાં નથી આવતા. તો બી કોમ્પ્લેક્સ સિવાયના કયા છે? તો કે વિટામિન સી, જેને કહેવાય છે એસ્કોર્બિક એસિડ. વિટામિન બી કોમ્પ્લેક્સમાં વળી પાછા ત્રણ છે: એનર્જી રિલીઝિંગ, પછી હેમેટોપોઇટિક અને ત્રીજું છે અધર. હવે એનર્જી રિલીઝિંગમાં છે B1, B2, B3, biotin અને પેન્ટોથેનિક એસિડ.
પછી હેમેટોપોઇટિક એસિડમાં આપણે જોઈએ તો કે ફોલિક એસિડ અને વિટામિન B12. અધરમાં જોઈએ તો કે પાયરોડોક્સિન, પછી પાયરિડોક્સલ અને પાયરોડોક્સામાઇન. ફેટ સોલ્યુબલમાં જોઈએ તો ADKE, એટલે કે vitamin A, vitamin D, vitamin K અને વિટામિન ઈ. વિટામિન એનું નામ છે રેટિનોલ અને બીટા કેરોટેનોલ્સ.